જય હિન્દ ખેડૂત મિત્રો, ઓછી કિંમતમાં મહિન્દ્રા 275 ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે મહિન્દ્રા બી 275 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વિશાલભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. Engine company fitting, gear hydraulic complete, tyre મોટા 100%. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. GJ 23 0051 number, engine company fitting 90%. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. મોડલ 2010, કિંમત 2,10,000. આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે.